નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કુબેર ભવન પાછળ ખોરાક શાખાની કાર્યવાહી. જૂનું તેલ વાપરતા હતા લારી ધારકો. છોલે ભટુરે, પુલાવ અને સવારના નાસ્તાના શોખ રાખનારાઓ માટે ચિંતા જગાડતું દ્રશ્ય કુબેર ભવનની પાછળ જોવા મળ્યું હતું. આરોગ્ય વિભાગની ટીમનું અચાનક ચેકિંગ દરમિયાન અનેક લારીઓ જૂનું અને વારંવાર વપરાયેલું તેલ મળી આવ્યું. તપાસ શરૂ થતાં જ લારીઓ એક પછી એક બંધ થવા લાગી. તપાસ દરમિયાન મળેલા મોટા પ્રમાણમાં વપરાયેલા તેલને સ્થળ પર જ નાશ કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી આ જ તેલનો ઉપયોગ થતો હોય એવી સંભાવના વ્યક્ત કરાઈ હતી, જે ગ્રાહકોના આરોગ્ય સાથે સીધી છેડછાડ સમાન છે. ગ્રાહકોને સલામતી અને સ્વચ્છ ભોજન આપવાનું વચન આપતા વેપારીઓ આવા કિસ્સાઓ સામે જવાબદાર બની રહે તેવી માંગ ઉઠી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.